શરીર ભોગવા જેવું ન રહ્યું.
તા શરીરમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ થયા હોય, કંઈક ને હાલે ન હકતા.
આ પૈસાની વાહે દોડી દોડીને શરીરનું પૂરું કરીને પછી પૈસા પાછા વાપર્યા, પાછી તબિયત હરખી કરવાના સુખ મેળવવા માટે.
હા, કે પછી હોલિડે માં જવા જેવું મન થાય કે હોલિડે માં જવું તાર તો શરીર કામ ન કરે.
તો અને ભેરું કર્યું હોય પછી ભોગવાય ને એટલે દુઃખી વધારે થાય. ન હોય તો તો મન મનાવી લે કે ભાઈ નત આપણી પાસે, પણ એટલું ભેરું કર્યું અને એવી ઈચ્છાથી કર્યું તો કે પછી મજા કર્યું, પછી વળી આ ભેરું કરે પછી મજા કરી.
હા, નથી આપણી પાસે. પછી જલસો કર્યો.
ભાઈ આપણો શ્વાસ છેલ્લો કયો છે એ ખબર નથી.
હમ
હવે પછીની ક્યાં વાત કરવી? અહીંયા તો તમે આજે ને અત્યારે સુખી હોય તો સુખ છે, કાલે સુખી થા હોય ભ્રમણા છે મનની, એ કલ્પના છે આપણી.
હમ
વર્તમાનમાં સુખી હોય તો સુખી છે. તો આ વર્તમાનમાં સુખી રહેવું એ જીવન જીવવાની કળા છે.
હા.
બીજું સુખ જોઈએ જ. હાલો ભૌતિક આ જેવા તેવા સપના જેવા કે જેવા ખોટા હાચાય જેવા સંસારના સુખ છે એ પણ આપણા શુભ કર્મનું ફળ છે.
હમ હમ
જે કંઈ શુભ કોને કહેવાય? તો કે આપણે કોઈને માટે સારું કરીએ, સારું વિચારીએ, સારું બોલીએ, સારા કર્મ કરીએ, કોઈને મદદરૂપ થવું. આપણા શાસ્ત્રોએ ધર્મને આને ધર્મ કીધો. શુભ કરવું એ ધર્મ છે, કોઈને અશુભ કરવું મનથી, વાણીથી, શરીરથી એને અધર્મ અથવા પાપ કીધો. ધર્મ અથવા પુણ્ય કહીએ અથવા શુભ કહીએ, આ બધા શબ્દોનો અર્થ સમાન થાય. તો એ જે આપણે કંઈ શુભ કરીએ જ ને એનું જ ફળ રૂપે આ ભૌતિક સંપત્તિને જે જે આપણે દઈએ એ પાછું આવે.
હમ
વાત એવી છે, જે વાવીએ એ લણીએ.
હા, વાહ ય.
મનથી, વાણી, શરીરથી ત્રણેય રીતે કર્મ થાય. એવું નથી કે મનમાં મનમાં આપણે એમ થાય કે મનમાં મનમાં કરીએ એમ હું બીજાને લેવા દેવા, પણ મનથી કરીએ એ પણ એક વિચાર પ્રક્રિયા છે. અને દરેક કર્મની શરૂઆત તો મનથી થાય.
હમ
પહેલા આપણે વિચાર કરીને કોઈ કર્મ થોડું સીધું કરીએ. કેટલા વિચાર કરતા, ભેજા મારતા, આમ કરું આમ કરું, પછી વળી નિર્ણય લઈએ અને પછી આગળ શારીરિક રીતે એમાં પ્રયાસ ચાલુ શરીરથી થાય. તો દરેક કર્મ છે અને દરેકનું ફળ મળે. કરો, કોક પાસે કરાવો કે કોક કરતા એને ટેકો આપો, એમાંય આપણે સરખા ભાગીદાર થઈ જાય.
એમાંય ભાગીદાર થઈ છે.
કરતા, કારિતા, અનુમોદિતા આવું કીધું.
હા
કરતા એટલે આપણે પોતે કરીએ ને એનું ફળ ભોગવીએ. પછી કારિતા એટલે કોક પાસે કરે. ઘણા માણસ હોશિયાર હોય, કોકને ચીંધી દે, આનું જે કરી નાખજે ને તારું જે થતું એ થઈ જાય, અને પોતે માને કે મેં ક્યાં કર્યું, આપણે તો નિર્દોષ ના નિર્દોષ.
હા. હમ
એવું નથી. કોક પાસે કરાવીએ એમાં આપણે હરખા જ ભાગ મળે કર્મનો ફળ. એ તો ઠીક, ત્યાં સુધી કીધું કે કોક કરે ને એમાં ટેકો દે ને ખાલી ખાલી કે ભાઈ સારું કર્યું તે કર્યું, ભારી એને જરૂર હતી, તો એમાંય આપણે ભાગીદાર થઈ જાય.
ટેકો દે.
અનુમોદન આપવું, અનુમોદિતા એટલે અનુમોદન આપવું કે તું કરે બરાબર કરો.
હા હા.
તો આ બધી વસ્તુ આ છે કે આપણે સુખ જોઈએ ને નથી મળતું એનું કારણ આ છે કે આપણે જો માન માન ગોઠવી લે તો કંઈક પાછું ઉલટું આવે. કારણ કે આપણે મનુષ્ય જન્મ છે એ શુભાશુભ કર્મનું ફળ છે.
શુભ કર્મ કરીએ ને હા એ તો ઉપલા લોકમાં વહી જાય. અશુભ ધર્મ અધર્મ પાપ કરીએ એ આ પશુ પક્ષી પ્રાણીઓ નીચેના લોકમાં એનો જે જાય એ ભોગવવા માટે એના ફળ. મધ્યમ લોક પૃથ્વી લોક આપણે મનુષ્ય છે એ મધ્યમાં છે. શુભ અશુભ બંને કર્મ મિશ્ર થતા હોય આપણા. ઘણીવાર આપણે કરતા હોય શુભ ને એમાં ભેરો ભેરો અશુભ થઈ જતું હોય જાણે અજાણે.
થઈ જાય ભેગા ભેગા.
તો આ અશુભ શુભ બે છે એટલે આપણે શુભનું ફળ આવે તો થોડા દી સારું હોય, વળી ઓલો ઘણો આવે અશુભનો તો વળી પાછા માથું પકડીને બેઠા હોય આપણે, આગલે દે તો મૂસું ચડાવતા હોય અને ઘડીકમાં બાજી બદલાઈ જાય.
અશુભ ના આવે તો પ્રોબ્લેમ. હા, કે હવે
તો આ સંસારના આ બધી વસ્તુ એવી છે, આપણે સુખ જોઈએ નથી મળતું એનું કારણ આ છે. આપણે એક તો મનથી વાણી શરીરથી આપણે થોડુંક અશુભ ને નકારાત્મક આપણા વિચારો, કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર ઈર્ષાઓ દેખાય આ તે એ આ બધી આપણા વિચારો આપણે દુઃખી સુખી કરે. કોઈ આપણે સુખી દુઃખી કરી શકતું નથી ખરેખર.
કોઈ નથી કરતું.
આપણે જ આપણા સ્વભાવથી આપણા કર્મોથી આપણે જ સુખી થાય, આપણે દુઃખી થાય.
અને આપણે દુઃખી થાય.
એટલે ત્યાં ગીતાજીમાં કીધું આત્મા જ આત્માનો મિત્ર છે અને આત્મા જ આત્માનો શત્રુ છે.
સારું છે.
શુભ કર્મ કરીને આપણે આપણું કલ્યાણ કરીને ઉર્ધ્વ લોકમાં જઈ ગયા અને મુક્ત થઈ ગયા તો આપણે આપણા મિત્ર થયા.
હા
અને આપણે અશુભ કર્મ કરીએ અને પછી આપણે અધોગતિમાં આપણી જાતને જવું પડે, નીચેના લોકમાં અને પશુ પક્ષીની યોનિમાં જવું પડે. એ બધું લક્ષોરાશી આ જ છે.
હા.
એ કર્મના ફળ ભોગવાના યોની છે. મનુષ્ય દેહ જ એવો છે, કર્મ કરી શકાય, ફળ મેળવી શકાય. અને મનુષ્ય જન્મની વિશેષતા આ છે.
હમ.
પશુ પક્ષી તો સંપૂર્ણ પરાધીન છે, પ્રકૃતિના આધીન. ત્યાં નવું કર્મ કે પાપ પુણ્ય એને નથી થતું.
એને કઈ નથી થતું.
એ દેહ ભોગવવાના છે. મનુષ્યને જ કર્મનો અધિકાર છે. એટલે આપણે જે કર્મ કરીએ એ ભોગવવા જુદા જુદા આ શરીર બનાવ્યા.
હમ
જેવા આપણા કર્મ એવું શરીર મળે, એને એને હારે પછી સુખ દુઃખ ને આ બધું આયુષ્ય ને ભોગ ને આ બધું પ્રાપ્ત થાય.
હમ.
એટલે વસ્તુ આ છે, નીકળવાની તો આ વાત રહી, પણ આમાં રહીને સુખી થવું હોય તોય આપણા આપણા કર્મો તો બદલાવવું પડે, શુભ તો કરવું પડે.
હમ.
અશુભનું ફળ જ દુઃખ છે બસ. ને આપણે ગયા જન્મના અનેક જન્મમાં કર્યા, આપણે ઘણીવાર આ જન્મમાં સારું કરતા હોય એટલે આપણે એમ થાય કે આપણે કે એવું કરતા નથી ને દુઃખ આવે છે. અને ઘણીવાર આપણે એવું કે આ ભગવાન ભજન કરે બધા દુઃખી, ઓલા હાવ નાલાયક ને બધા ચોર ને આવા છે એ બધા સુખી, અહીંયા ભગવાન જેવું કઈ છે નહીં ને આમ છે તે આપણે ઘણી બધી વાતો કરતા હોય.
હા, એ જોર કરે એ સુખી.
તે એવું ન હોય. એ અટાણે કદાચ સુખ ભોગવતો તેના પૂર્વ જન્મનો આ આ પ્રારબ્ધ રૂપી આ જન્મના જે કે પ્રારબ્ધ નિશ્ચિત એ પૂર્વના કર્મનું ફળ છે.
હમ.
એટલે પૂર્વના કંઈક કમાણી હોય તો અટાણે સારું ભોગવતો, પણ અટાણે કરે એ તૈયારી કરી રહ્યો, એ વાવણી ચાલુ છે,
પાછું ચાલુ.
એ પાછી નેક્સ્ટ ટાઈમ પાછું.
એ આવશે. આમાં કોઈ છટકી શકે નહીં, કોઈ પણ આમાંથી છટકી શકે એમ નહીં.
ના,
એવું ન માનવું કે ભગવાને બે નાળિયેર વધારે માનતા કરીને સમજાવી દેહો ને થોડીક બે આ આડાવડા ખોટા આશા કરીને પાંચ પૈસાની પાછી કથા કરીને આપણે માંડવા સરભર કરી દેવું નથી થતું અહીંયા.
અગરબત્તી કરે.
એટલે પુણ્યનું નહીં સરભર નથી થતું ટૂંકમાં.
સરભર કે આ પાપ એટલું કર્યું ને થોડું પુણ્ય કરીએ તો ઓલા પાપ ઓછા થઈ જાય, એવું નથી.
ઓછા થઈ જાય.
ઈ નથી થતું.
એ તો ઓલા તો ભોગવાઈ જાય.
બસ પાપનું ફળે આવીએ ને પુણ્યનું ફળે આવીએ, સારું કર્યું ને આવીએ, પણ ઓલું કર્યું એ માફ નહીં થાય, એમાં કઈ બાદ બાકી કે સરવાળા નથી થતા એમ.
બાદ બાકી નથી થતી, નહીતર મજા આવે છે બાદ બાકી થતી હોય તો.
આ નકર તમારે પાછો થોડોક પાછો હરખું કરી લઈએ આપણે, પણ એવું એવું થાય ને.
તો કરતા જઈએ.
એટલે આ આ બધી સમજણ ન હોય તો આજે જો ભૌતિક વાદ એટલો વધ્યો, અને જે જે આપણા શાસ્ત્રએ કીધું કે ભૌતિક સમાજ અથવા તો વ્યક્તિ ભૌતિકવાદની ટોચે પહોંચ્યા પછી જ આધ્યાત્મ તરફ વળે.
હમ. હા હા.
સામાન્ય આ નિયમ છે, કારણ કે એને ટોચે પહોંચી જાય ને એટલે કે બધો વૈભવ મળી જાય, અને ત્યારે સમજાય કે આ મેને મને હતું કે આ મળ્યા પછી તો હું સુખી થઈ જાય, અને સુખ તો આમાં મળતું નથી.
હમ. હા.
ઉલટાનું ક્યારેક તો જાજુ ભેરું કરીને જાજી ઉપાધિ, સુખ તો એક બાજુ રહી, ભેરું કરીને ઉપાધિ, લૂંટાઈ ચોરાઈ ન જાય એની ઉપાધિ, એ એ પાછા આડે વડે ખોટે રસ્તે મેળવ્યા તો એને ઉપાધિઓ, કે એવો પાછો ટેક્સ વાળા આવીએ, આ આવીએ, તો આ બધા આપણા કર્મનું ફળ છે.
એ હા, બધે બધે.
એટલે આપણે આ આપણા મહાપુરુષોની સમજણ છે ને, ઘણીવાર આજના યુવાનો પેઢી એમ માને કે શાસ્ત્ર તો જૂના થઈ ગયા અટાણે શું કામના. શાસ્ત્ર કોઈ એવી સ્ટોરી નથી, સિદ્ધાંતો છે બધા. અને સિદ્ધાંત અને કાળ વીતી જાય કે યુગ વીતી જાય, સિદ્ધાંત બદલાય ને. આ આપણા મહાપુરુષોની ખોજ છે. એટલે આજના સમયમાં પણ આ નિયમો એટલા જ લાગુ બધાયને પડે. અને ધર્મ કોઈ બીજી વસ્તુ નથી, કર્મને જ ધર્મ કીધો.
હમ.
શુભ કરીએ એ ધર્મ છે, કર્મ જ ધર્મ.
હા,
આપણે મંદિરે ઘડીક ટકોરી વગાડી આવીએ કે બે અગરબત્તીઓ કરીને હાથ જોડીને ઘડીક આ બધું ભગવાનને સમજાવી લે, એટલે આપણે માત્રથી ધાર્મિક નથી થઈ જતા.
ભગવાનને કે મનાવીએ, ભગવાનને મનાવીએ.
મંદિરે ન જાવ તો એલા દેહ જ મંદિર છે, ભગવાન અંદર બેઠો, એનાથી કઈ છાનું નથી રહેવાનું.
દીવો કરાવીએ તો એ કે ભગવાનને કે દીવો કરાવીએ મનાવીએ, કે હવામાં મનાવી લઈએ અને હાંજી મનાવીએ.
હા, મનાવીએ, ધૂપદીપ કરીએ, માનતા કરીએ, હું નારિયેળ વધારીને તું આ દે ને મારો આ કદાચ એટલું કામ કરી દેજે.
હમ.
તો આ કોઈ વેપાર થોડો છે? ભગવાન કોઈ દુકાન કરીને બેઠા ને વેપાર કે કરવા, એ કોઈ વ્યક્તિ થોડા છે ભગવાન. આ અસ્તિત્વ છે ને આના કાયદા પ્રમાણે હાલે. એટલે ત્યાં કોઈ પણ લાગો કે કોઈ પણ ત્યાં થતું નથી, કોઈ ફેરફાર નથી થતો, કોઈ નથી. રામ ભગવાનનું કે ને હવારના ગાદીને ત્યારે થઈ ગઈ હતી અને વનવાસ જવાનો થયો.
હા
બરોબર.
હા. એટલે
દશરથને બે નો વિલય થયો, એક બાજી ઘડીકમાં બદલાઈ ગઈ. ત્યારે એનો ભાઈ ભરત મોસાળમાં હતો અને આવે એને ખબર પડી કે મારી માએ રામને વનમાં મોકલ્યો અને મારી ગાદી મારે જોતી નથી, મારો ભાઈ મારા મારા ભગવાન એટલું માનતો હોય અને આવું કે મેં એને આઘાત લાગે ત્યારે બહુ દુઃખી થાય છે.
હા.
તો વશિષ્ઠ મહારાજ એના રાજગુરુ હતા. વશિષ્ઠ મહારાજ મહાન ઋષિ થઈ ગયા.
હમ.
અને પહેલા તો આ આપણી જીવનશૈલી હતી કે રાજાઓ ગાદીએ ગુરુને રાખીને એના કહેવા પ્રમાણે માર્ગદર્શન પર રાજ હલાવતા, એટલે એને રાજગુરુ કહેતા.
હા.
એટલે એને પછી ભરત બહુ દુઃખી થાય ત્યારે એના ગુરુ એને કહે કે તું દુઃખી ન થા. સુનહુ ભરત, એક સાખી છે રામાયણની, સુનહુ ભરત ભાવી પ્રબળ બિલખી કહે મુનિનાથ.
હમ.
મુનિનાથ એટલે એના ગુરુ કહે કે તું ભાવી પ્રબળ, એટલે કે ભાવી એટલે કે આપણી ડેસ્ટિની કહીએ, પ્રારબ્ધ કહીએ, નસીબ કહીએ.
હા.
તો એ નસીબ કોઈ ભગવાનને આપેલી કોઈ ભેટ નથી, આપણા કર્મનું ફળ જ નથી.
એ નથી.
વ્યવસ્થા ઈશ્વરી શક્તિ કે આ પ્રકૃતિ કરે, બાકી કર્મ આપણે કરીએ. એટલે તો ગીતાજી કે કર્મણી અધિકાર છે, માં ફલે શું કદાચ. ફળની વ્યવસ્થા પ્રકૃતિ દ્વારા થાય, કારણ કે કર્મ કરવામાં આપણે એકલા સ્વતંત્ર છે, આપણે જ કરવાનું હોય, પણ એનું ફળ ઉપજાવવામાં સમષ્ટિ જ્યારે ઇન્વોલ્વ થાય ત્યારે એનું ફળ ઉપજે.
ત્યારે ઉપડે.
હા, એટલે એ આપણા હાથમાં નથી. એટલે કહે કે જન્મ મરણ હાનિ લાભ જસ અપજસ વિધિ હાથ, આ છ વસ્તુને પ્રારબ્ધ અનુસાર મળે, આપણા કર્મના ફળ રૂપે મળે. આપણે લાભ થાવો, હાનિ થાવો અથવા જન્મ મરણ આયુષ્ય આપણું કર્મ આધારિત છે. આપણા જેવા કર્મ એ અનુસાર આપણું આયુષ્ય લાંબુ ટૂંકું જે કંઈ મળે, જે કંઈ સુખ દુઃખ રૂપી આ બધા ભોગ મળે, જસ અપજસ હાનિ લાભ જે કંઈ આ બધું કરીએ એ આપણા કર્મ આધારિત છે. એટલે લાખણસિંહભાઈનો પ્રશ્ન આ જ હતો. તો પ્રશ્નોનો શાસ્ત્રોક્ત મત પ્રમાણે અને આપણી થોડી સમજણ પ્રમાણે અમે તો એમ કહીએ કે ભાઈ આ સીધે અહીં તો હિસાબ છે, કર્મની વાત છે.
હા હા
ને આપણે ન સાટું મોટું તો વ્યવહારમાં દે આખો થાય, આપણે કોઈકને ગાળ દઈએ એટલે હું નહીં કોઈ આપણે ઘરે લગાડે, હા એવો કોઈક સાધુ સંત તો ઘરે લગાડે, કઈ કહેવાય નહીં.
હા, એની
પણ સામાન્ય વાત છે કે ગાળ એક દો તો કદાચ બે પાંચ ભેરીઓથી આવે સામેથી, અને એવો કોઈક મગજ ફરેલો હોય તો મારી નાખે.
સામેથી આવે, સામેથી ડબલ આવે.
મારે
નથી થતો સામાન્ય અપશબ્દ બોલાચાલીમાં ખૂન થરે એકબીજાના.
હા, થઈ જાય. હમ
ભાઈઓ ભાઈઓ
તો એનું પરિણામ કે ભાઈ આપણે એવું બોલ્યા ને એનું પરિણામ તરત મળ્યું.
બસ કઈ કામ મળે.
અમુક કર્મ એવો તીવ્ર એવું હોય કે તરત એનું ફળ આવી.
હા,
ત્યારે મોટાભાગના કર્મ સંચિતમાં જાય. ત્રણ પ્રકારના કર્મ છે, ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ.
સંચિતમાં વ્યા જાય. સંચિત બરાબર.
તો સંચિત એટલે સ્ટોર થાય. સ્ટોર એટલે કઈ એનું ગોડાઉન કરીને આપણા અંતઃકરણમાં જે જે કંઈ કરીએ ને એની એને ઇમ્પ્રેશન થાય, રેકોર્ડ થાય. આ કેમ આપણે રેકોર્ડ અટાણાના યંત્રો આવ્યા બધા રેકોર્ડિંગ, એમાં એમાં એ છપાઈ જતું હોય, એને ઇમ્પ્રેશન આપણા બ્રેનમાં, મગજમાં, અંતઃકરણમાં એ રહેતું હોય, એની અંતઃકરણ આપણા ભેગું આવે.
હમ આવી. હા,
મરીએ ત્યારે આ ઉપરનું ખોખું જ પડ્યું રહે, બાકી અંદરનું સૂક્ષ્મ શરીરના કારણ શરીર એ તો અનાદિથી
ઈ તો આવે.
બધું ભેગું આવે.
આપણા ભેરા જ આવે ને એમાં અનેક જન્મોના કર્મોના સંસ્કાર, એટલે કે આવી ઇમ્પ્રેશન, ઇમ્પ્રિન્ટ છે ઇંગ્લિશમાં કહીએ, એવી રીતે અંતઃકરણમાં બધું રેકોર્ડેડ છે. અને એ સૂક્ષ્મ શરીર આપણે હારે જ હોય, ફરી સ્થૂળ શરીર ધારણ કરીએ કર્મ અનુસાર.
આવે પાછું.
એટલે આ બધું આપણે હારે જ આવે છે અને આપણને ફળ ઉપજાવ્યા કરે છે, અને એ અનુસાર આપણે પ્રાપ્ત.
હમ
એટલે કોઈ જવાબદાર, આપણે ઘણીવાર બીજાને જવાબદાર કહેતા હોય, આ અમુક મને દુઃખ આપે ને અમુક મને હેરાન કરે ને કઈ કારણ વિના.
હા, ઉણી આણી આઈ કર્યું એટલે થયું ઈ કે નતા માણે.
હા, પાછા એમ કે કારણ વિના બધા મને હેરાન કરે, પણ કારણ હોય એ વિના એ જગતમાં કારણ વિના પાંદડું હલતું નથી.
કોઈ હેરાન જ નથી કરે કોઈ.
<laughs> આ કારણ આપણે ખબર નથી, કારણ કે આપણે ઘણીવાર આ જન્મમાં તો કદાચ એનું ન કર્યું હોય, પણ આગલા કર્યા ને એટલે તો પાછા આવ્યા આપણા જીવનમાં.
હા,
એ દીકરો થઈને આવે, હગો થઈને આવે, અને દુશ્મન હોય દીકરો આવે ને દીકરો દુશ્મન થઈને આવે, આમાં કઈ કહેવાય નહીં.
લેવા આવે.
આ આના નિયમો બધું રહસ્ય એવું છે સંસારનું કે આપણે આ હગા માનતા હોય પણ પૂર્વજન્મમાં આપણા શું એની હારે વ્યવહાર હોય કઈ ખબર ન હોય.
ઈ લેણા દેણા નો જો ઈ જ આવે, ઈ જ બધા ભેગા થાય.
હા, એટલે તો આપણે કે ઋણાનું બંધન, લેણ દેણ, આ બધા શબ્દો એટલા માટે વાપરે કે આપણે કોકનું લીધું હોય તો એ પાછો આવે વસૂલ કરવા.
રોણાને એટલે હા, પણ આટલા તો ઘણી મણી કે મણી એમ કે જોવાની કે કે ના કે આટલા આટલા વર્ષ તમે પચીસ વર્ષ કે સાથે રહ્યા તો કે કેમ હવે કે તમે આ થઈ ગયું કે તમારું. પણ ભાઈ અમારું જ્યાં સુધી ઋણાનુબંધ હતું ત્યાં સુધી રહ્યા ભેગા, જયારે પૂરું થયું ત્યારે જરાક વાર લાગે.
હા હા ત્યાં હા, એ ઘડીક વાર લાગે. આપણે કહીએ ને, આપણે આગલે દિવસે કહેતા કે હું તારા વિના જીવે ના કે તું કે મારા વિના જીવે ના. ઘરે વાત હોય ને બીજે દિવસે ઘરું કાપવા તૈયાર થઈ જાય. ઘરે વાતો તો ન્યારી હો. આપણે જોઈએ ને છાપામાં આજકાલ કેવા સમાચાર આવે, બીજા પ્રેમમાં પડ્યા હોય ને એકબીજા હારું ઘર છોડે આખો ને વયા જાય અને એ જ એકબીજાને મારી નાખવા સુધી વયા જાય.
હા,
એટલે આપણે આવા તો કંઈક સ્ટોરી અટાણે આપણે જોઈએ.
જ્યાં સુધી.
પેલા તો સમાચાર મળતા નહીં બનતું તો પેલાથી આ તો સંસારનો નિયમ છે, અહીં તો અનાદિથી આવું હાલ્યા કરે, આ કોઈ નવીન નથી. પણ હવે મીડિયા એટલું પાવરફુલ દુનિયાના ખૂણે ખૂણે આપણે સમાચાર મળે કે ગામમાં પાદર ઓલે છેડે બન્યું હોય પણ અઠવાડિયે ખબર પડે કે આવું કંઈક થયું હતું.
મજા મળે.
કંઈ આજે આ માધ્યમ એટલા થઈ ગયા કે આપણે ખબર પડે. એટલે આ બધી વસ્તુમાંથી આપણે ઘણો બોધપાઠ લેવાનો થાય કે વાસ્તવિક પ્રેમ જેને કે એ પરમાત્માને પ્રેમરૂપ કીધા, એ પ્રેમ તત્વ છે.
હા,
એ પ્રેમ મળી જાય તો આ જગતની પછી કેની જરૂર નથી.
કોઈ જરૂર નથી.
જીવ માત્રને પ્રેમ જોઈએ, પણ આ આપણા લાગણીઓ છે, આને પ્રેમ ન કહેવાય.
પ્રેમ ન કહેવાય, લાગણી કહેવાય.
આ એક મનની લાગણીઓનો ઉભરા હોય.
હા, ઉભરા હોય તારો.
હા, ઉભરા આવે તારે આપણે ઘરે વાતું હોય.
હા
હા, અને ઉભરો સમય જાય એમ કહેવાય નહીં, સવારે ઉભરો હોય ને સાંજે પાછો બીજો ઉભરો આવે. તો આ આને આપણે પ્રેમ કહીએ ને એ લાગણીઓ છે.
હા, કામ.
લાગણીઓ તો બદલાયા કરે, સતત બદલાયા કરે. વાસ્તવિક પ્રેમને પરમાત્માને પ્રેમ કીધા. પ્રેમ મીરાને જે કહી ગયા ને, પ્રેમની વાતો કરતા પરમાત્મા.